ખરેખર મિત્રો, આ વિડીયો તમારે પૂરો જોવાની જરૂર છે, કારણ કે દશેરાના દિવસે ભગવાન શ્રી રામનું પૂતળું બનાવીને દહન કર્યું. મિત્રો, તમે વિચાર કરો કે જે જગ્યાએ રાવણનું પૂતળું બનાવીને આપણે બધા તેને દહન કરતા હોઈએ છીએ, એની જગ્યાએ આપણા ભગવાન શ્રી રામનું પૂતળું બનાવ્યું અને તેને દહન કર્યું. મિત્રો, અત્યારે હાલ એક ચોંકાવનારા સમાચાર સામે આવ્યા છે અને એક એવી ઘટના છે મિત્રો, આપણે કોઈ દિવસ વિચાર્યું પણ ના હોય. મિત્રો, અત્યારે હાલ દશેરાના દિવસોની અંદર ગઈ રાત્રે મિત્રો બધા લોકોએ પોતપોતાના ગામડાઓની અંદર અને કોઈ પણ નાના મોટા જિલ્લાઓની અંદર રાવણનું પૂતળું બનાવીને દહન કરતા હોય છે અમુક ગામડાઓના લોકો અને કોઈ પણ લોકો. પણ મિત્રો, અત્યારે હાલ તો એક એવી ઘટના બની છે કે આપણા ભગવાન શ્રી રામનું પૂતળું બનાવીને દહન કર્યું. મિત્રો, આ ક્યાંની ઘટના છે અને કેમ આવું કરવામાં આવ્યું, સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર બતાવવાનો છું, તો વિડીયોની અંદર એન્ડ સુધી બન્યા રહેજો. અને જો તમે ભગવાન શ્રી રામને માનતા હોય ને તો વિડીયોને એક લાઈક કરી નાખજો અને તમારા મિત્રોને વિડીયો શેર કરી નાખજો. હા મિત્રો, આ વિડીયો શેર કરવાની બહુ જરૂરી છે, કારણ કે જે પણ આરોપીઓએ આવું કામ કર્યું છે એને કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ અને એની ધરપકડ થવી જોઈએ. એટલા માટે આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો. મિત્રો, અત્યારે હાલ સોશિયલ મીડિયાની અંદર ઘણા બધા વિડીયો વાયરલ થતા હોય છે, કેવા કે રાવણને દહન કરતા હોય એવા. પણ મિત્રો, અત્યારે જે આ વિડીયો વાયરલ થયો છે એ બહુ ચોંકાવનારો વિડીયો છે. મિત્રો, વિડીયોની અંદર તમે બધા જોતા હશો કે ભગવાન શ્રી રામનું પૂતળું બનાવવામાં આવ્યું છે અને તેને દહન કરી રહ્યા છે. અમુક લોકો તો મિત્રો તેને ચંપલ વડે મારી રહ્યા છે. મિત્રો, તમે જુઓ, વિચાર કરો કે આવી ઘટના પણ આપણે જોવાની બાકી રહી હતી, જે અત્યારે હાલ તમે આ વિડીયોના માધ્યમથી જોઈ રહ્યા છો. મિત્રો, ભગવાન રામ અને રાવણ, તમે વિચાર કરો કે બંનેની અંદર કેટલો ફરક છે. અને મિત્રો, જે જગ્યાએ રાવણનું પૂતળું બનાવી અને તેને દહન કરવામાં આવે એ જગ્યાએ આપણા ભગવાન રામનું પૂતળું બનાવ્યું. અને આપણે વાત કરીએ કે આ ઘટના ક્યાંની છે, તો અત્યારે હાલ સોશિયલ મીડિયાના માધ્યમથી આપણને જાણવા મળ્યું છે કે તમિલનાડુના કોઈ પણ વિસ્તારથી આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે. મિત્રો, પ્રોપર જગ્યા અને પ્રોપર એડ્રેસ આપણને હજુ સુધી મળ્યું નથી, પણ જ્યારે પણ મળશે ત્યારે આપણે તરત જ તમને વિડીયોના માધ્યમથી બતાવી દેશું. તો મિત્રો, આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરીને રાખજો અને હજુ ફરી એકવાર કહું છું કે આ વિડીયો તમારા મિત્રોને શેર કરી નાખજો, એટલે જે પણ આરોપીઓએ આ કામ કર્યું હોય એને કડકમાં કડક સજા મળે અને આપણને ન્યાય મળે.